તો આવનાર દિવસોમાં કલેક્ટર કચેરી બધા આપણે ભરી દઈશું અને ખૂબ મોટું આંદોલન અહીંયા થશે. તો મિત્રો મિત્રો આ નાની સૂની લડાઈ નથી. જ્યારે પણ આપણે ખાડા પૂરવાનું આવેદન આપવા આવીએ, જ્યારે પણ શિક્ષકો મૂકવાનું આવેદન આપવા આવીએ, શું અમારે આંદોલન જ કર્યા કરવાના છે? શું અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ જ કરવાનું છે? તમે ભાઈ કરવાના છો જિંદાબાદ મુર્દાબાદ કાયમ? લડેંગે જીતેંગે કાયમ જ કરવાનું છે? એટલા માટે કેમ છું, હવે એકતા બતાવો. હવે આવેદન નિવેદન બંધ, હવે લડેંગે જીતેંગે બંધ, હવે મુર્દાબાદ જિંદાબાદ બંધ. હવે જો આદિવાસીઓના અહીંયા હક અધિકાર છીનવા છે, એ તલાટી હોય કે કલેક્ટર શ્રી હોય, અમે છીનવી લઈશું એમની કુર્સી. તૈયાર છો ને બધા? એટલા માટે કેમ છું, આજે ભલે તમારી રજૂઆત હતી, અમે અહીંયા હાજર હતા એટલે આવી ગયા, પણ ક્યારે ચૈતર વસાવા ના પણ હોય, તમે બધા ચૈતર વસાવા છો. કોઈ પોલીસ બોલીસથી ડરવાની જરૂર નથી. પોલીસ આપણે એક દિવસે સીન સપાટા અને લાઠીચાર્જની વાત કરશે, પણ આદિવાસી છે ને અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી ને ઝૂકીશું નહીં. એટલે જે તે લોકોની જે તે ફરજ હોય એ કરો. અમને પોલીસ જાણી જોઈને કેમ સંઘર્ષ કરવા ઉતરે છે ભાઈ? તમે રોડના ખાડા પૂરી આપવાના છો? તમે અમારા વિસ્તારમાં માસ્તરિયા મૂકી આપવાના છો? તમે અમારા વિસ્તારમાં એક્સરે મશીનો નથી ચાલતા, ડોક્ટરો નથી મૂકી આપવાના છો? એટલા માટે જ કેમ છું, પોલીસ મિત્રોને પણ વિનંતી કરું છું, અમે ભણેલા ગણેલા લોકો છે, અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લેવા માંગતા, પણ ખોટી રીતે અમારા કાર્યકરને ખોટી રીતે બિલકુલ તમે ચેન ચાડા નહીં કરશો. જે દિવસે ખોટી રીતે અમારો માણસ સાચો હશે અને કોઈ પોલીસ આવી રીતના ઉંગલી ચાલા કરશે, તે દિવસે અમે જરાય સાકી લેવાના નથી.